હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે અડદની દાળ બનાવીશું, એ પણ એટલી ટેસ્ટી, રોજ બનાવીને ખાશો તો પણ ખાતા નહીં ધરાવો એટલી ટેસ્ટી આ અડદની દાળ બને છે. જેને કમરનો, ઘૂંટણનો દુખાવો હોય એને તો અઠવાડિયામાં બે વાર અડદની દાળ ખાવી જ જોઈએ, કેમ કે આમાંથી ઘણા બધા ફાયદા થાય છે. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ અડદની દાળ કેવી રીતે બનાવી અને આપણે રોટલા સાથે સર્વ કરીશું તો ખાવાની મજા આવશે. તો મેં અહીંયા અડધા કપ જેટલી અડદની દાળ લીધી છે. તો આ રીતની વ્હાઈટ આવે છે એ લેવાની છે, ફોતરા વગરની. એને આપણે સારા પાણીથી ધોઈ લેવાની છે અને પાણી આપણે એડ કરી એને આપણે અડધાથી પોણા કલાક માટે તેને પલાળી દઈશું, જેથી આપણી દાળ થોડી સોફ્ટ થઈ જાય. ટાઈમ હોય તો તમે વધારે પણ પલાળી શકો છો. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણી દાળ સરસ રીતે પલળી ગઈ છે અને તેનો દાણો પણ ફૂલી ગયો છે. તો હવે આપણે દાળને બાફવા મૂકવાની છે. તો આપણે પહેલાંથી જ ધોયેલી છે એટલે આપણે ડાયરેક્ટલી કુકરમાં દાળ એડ કરી દેવાની છે. તો હવે આપણે જરૂર પૂરતું પાણી એડ કરીશું. તો ટોટલ બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું, મીઠું એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને અહીંયા એક ચમચી જેટલી આપણે અહીંયા ઘી એડ કરવાનું છે, જેથી દાળ આપણી ઉભરાય નહીં અને બહાર ના આવી જાય. તો આપણે ઘી એડ કરીશું તો દાળ આપણી ઉભરાશે નહીં. હવે આપણે તેની ત્રણ વિસલ કરી લેવાની છે હાઈ ફ્લેમ પર. તો ત્રણ વિસલ થઈ જાય એટલે આપણે કુકરને સરસ ઠંડુ થવા દેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી દાળ એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર કરીશું. દાળ વઘારવા માટે આપણે એક કડાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. એમાં આપણે એક ચમચી રાઈ એડ કરીશું. રાઈને સરસ એવી ફૂટવા દેવાની છે અને આપણે એમાં સૂકા લાલ મરચાં અને બે તમાલપત્ર એડ કરી દઈશું. અડધી ચમચી જીરું એડ કરી દઈશું અને હિંગથી સારો એવો વઘાર કરી લઈશું. અહીંયા મેં એક ચમચી જેટલા લસણ અને મરચાંને વાટી લીધા છે, તો આપણે એ પણ એડ કરી દઈશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તો લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી આપણી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી આ વઘારને સાતડી લેવાનો છે. તો તમે જો ડુંગળી પસંદ કરતા હોય તો તમે અત્યારે ડુંગળી પણ એડ કરી શકો છો, પણ આપણે ટમેટાં જ એડ કર્યા છે. ટામેટાં એડ કરી અને તેને થોડીક વાર આપણે સાતડી લેવાના છે. તો અહીંયા આપણા ટામેટાં સરસ એવા સતડાઈ ગયા છે. હવે આપણે તેમાં ચપટી જેટલી હળદર એડ કરીશું, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને આપણે એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. મસાલાને આપણે સરસ એવા મિક્સ કરી અને સાતડી લેવાના છે થોડા, અને તરત જ વઘાર બળી ના જાય એ પહેલાં જ આપણે બાફેલી દાળ એડ કરી દેવાની છે.
તો આ દાળને આ રીતે તમે પરફેક્ટ વઘાર કરીને બનાવશો તો દાળ એટલી ટેસ્ટી લાગશે કે તમે રોટલો એકની જગ્યાએ બે રોટલા ખાઈ જશો. તો જેને રોટલા સાથે સર્વ કરવી હોય એ રોટલા સાથે ખાવાની મજા લે અને ભાખરી સાથે પણ આ દાળ તમે ખાઈ શકો છો. તો અહીંયા આપણે દાળની કન્સિસ્ટન્સી કંઈક આટલી પાતળી રાખીશું, કેમ કે દાળ ઉકળશે એટલે ઘાટી થઈ જશે અને આ દાળ ચીકણી હોય છે, જેથી ઠંડી થશે તેમ તેની ચિકાસ વધારે થશે. તો અહીંયા આપણે પાંચ મિનિટ દાળને ઉકાળી છે, તો તમે જોઈ શકો છો દાળ આપણી આ રીતની ઘાટી થઈ ગઈ છે. હવે આપણે દાળનું બધું જ પાણી આપણે બાળી દીધું છે અને દાળ એકદમ પરફેક્ટ બની ગઈ છે. તો આપણે તેમાં લીલા ધાણા એડ કરી દેવાના છે અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. આમ આપણે બધા જ મસાલા કરી દીધા છે, એટલે આપણે કોઈ પણ જાતના વધારાના મસાલા નથી કરવાના. તો દાળ તમે જોઈ શકો છો કે એટલી સરસ અને એટલી ટેસ્ટી બની છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો બાજરીનો રોટલા સાથે તમે આ દાળ બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. ભાખરી સાથે પણ આ દાળ તમે ચોળીને ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમે પણ ફ્રેન્ડ્સ, તમે કમરનો, ઘૂંટણનો કે સાંધાનો દુખાવો, ગમે એટલા દુખાવા હોય, તમે આ દાળ એકવાર જરૂરથી બનાવી લો. અઠવાડિયામાં બે વખત બનાવશો એની સો ટકા ગેરંટી સાથે કહું છું કે એટલી ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો. તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલી બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thanks for watching.